આજે પહેલી વખત મારો ભાઈ પ્રપોઝ કરવા જાય છે. જો, બહુ મજા આવશે. એટલે ખુશ ખુશ થઈ ગઈ લે તારી જાનુડી તો. હું વાત છે, જાનુડી ફૂલ લેવા તૈયાર નથી. લઈ લે, બહુ મજા આવશે. હા, હવે જોવાની દેખતા રહેજો તમે. એટલે ખાવાનું આવે એટલે પતી ગયું ભાઈ. પહેલાં તો ખાવું જ પડે. અહીંયા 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 મારા ભાઈ, અહીંયા તને કહું, અહીંયા પછી તું દૂધ લેજે, તારે દૂધ પીવડાવું અહીંયા અહીંયા. ચાલો, મને આલા એટલે પકડ ફૂલ. હા, બસ બસ, જલસા કર બેટા. હા, હું આવું છું હમણાં. બરાબર, ટેન્શન ના લે, હમણાં આવું બી હાલ ખાઈ લેવા દે મને. ખાવાનું પહેલાં ભાઈ, મારે શરીર તો જો બકા મારું. જતો રહે, જા ફૂલ લઈને જતો. એક કામ કર, જવું નહીં આપણે, બેસી જા. હા, કર પ્રપોઝ તું તાર. ખાવા પહેલાં જોઈએ. હા ભાઈ, ખાવાનું પહેલાં, શરીર પ્રમાણે ખાવું પડે. ઓહો, ખુશ થઈ ગયો મારો ભાઈ. હા, શું વાત છે, વાહ ભાઈ વાહ.
You smoke Igbo.